હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય બાબારી, ગુડ મોર્નિંગ. તો હજુ હવે જાગી છું, તો બ્રશ કરવાનું બાકી છે.
તો મિત્રો, ગરમા ગરમ નાસ્તો બની રહ્યો છે થેપલાનો. થેપલા ખાવા તો આવી જાઓ મિત્રો, ગરમા ગરમ થેપલા બની રહ્યા છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. નાસ્તો બનાવવાનું ચાલુ છે. નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
તો મિત્રો જુઓ, નાસ્તો બની રહ્યો છે થેપલાનો ગરમા ગરમ. નાસ્તો કરવો હોય તો મિત્રો આવી જાઓ, ચા નાસ્તો. હમ ગરમા ગરમ થેપલા ભાઈઓ, ચા નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ચાલુ છે.
હાય ગાઈસ, નાસ્તો કરવો હોય તો આવી જાઓ. ચા ને થેપલો.
ચા થેપલાનો નાસ્તો આજે બનાવે છે સવાર સવાર મોર્નિંગમાં મિત્રો. તો નાસ્તો કરી રહ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, અમને સપોર્ટ કરતા રહો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
તો આવો છે અમારો મહેલો ગાઈસ. રણજીત, એ રણજીત અમારા ફઈનો છોકરો છે ગાઈસ. ના પીરો રણજીત.
મિત્રો, રોજના ટાઈમસર આપણે આપણા ચશ્માની લારી પર આવી ગયા છીએ. તો બને રહેજો વ્લોગમાં મિત્રો. તો મિત્રો, આપણે આપણા ટાઈમસર આપણી ચશ્માની લારી પર આવી ગયા છીએ. તો મારા આ મારા મિત્ર છે બીજુબા દરબાર.
જય માતાજી, જય બાબારી. એ મિત્રો, મારા ભાઈ સપોર્ટ કરતા રહેજો મારી ચેનલને.
મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આપણી આ ચશ્માની લારી છે.
આજે પપ્પાની તબિયત સારી નથી, માથું દુખાતું હતું, તો એટલે પપ્પા આજે વહેલા આવી ગયા લારીથી ઘરે અને હું સ્કૂલેથી વહેલા આવી ગઈ હતી. તો ગાઈસ, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય બાબારી.